Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. પાટણ શહેરમાં ઠેર ઠેર ખાડાઓ પડી જતા આજે પાટણ ખાડા નગરી તરીકે ઉપસી આવી છે. ત્યારે આ ખાડા રાજને લઈને અહીંના પસાર થતા રાહદારો, શહેરીજનો, વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે પાટણ નગરપાલિકાના ભ્રષ્ટાચાર અને નગરોળ તંત્રના કારણે આજે પાટણ શહેરમાં ઠેર ઠેર ખાડા જોવા મળી રહ્યા છે. ત્યારે આજે સવારમાં વોર્ડ નંબર આઠમાં રહેતા નરેન્દ્રભાઈ ગણપતલાલ પંચાલ, ઉંમર વર્ષ છાસઠ, કલ્યાણેશ્વર સોની પોળમાં જૂનાગઢ બજાર નાકાવાળા ખૂબ જ મહેનતુ હતા અને દૂધ વેચી પોતાનું ગુજરાન ચલાવતા હતા. તેઓને આજે સવારે વહેલા દૂધ આપવા સોનીવાડા ખાતે દૂધ સાયકલ ઉપર આપવા જતા રોડ ઉપર પડેલા ખાડામાં સાયકલનું ટાયર આવી જતા તેઓ નીચે પટકાયા હતા અને ત્યાં જ તેમને હેમરેજ થઈ જતા નરેન્દ્રભાઈ પંચાલ મરણ પામ્યા હતા. ખૂબ જ દુઃખદ ઘટના બની છે. પાટણ નગરપાલિકાના ભ્રષ્ટ તંત્રએ આજે એક મહેનતુ અને પોતાના ગુજરાનની જવાબદારી ચલાવતા યુદ્ધ વૃદ્ધના મોત પાછળ પાલિકા તંત્ર જવાબદાર હોવાનું પણ પ્રબુદ્ધ નાગરિકો જણાવી રહ્યા છે. ત્યારે વધુ કોઈ શહેરીજનોને ખાડાનો ભોગ ન બને તે પૂર્વ પાટણ શહેરના ખાડા માટે યોગ્ય કાર્યવાહી કરવાનું ભારત ભરત ભાટિયા અને જણાવ્યું હતું. આ પરિવાર ખૂબ જ ગરીબ છે અને જેનું મરણ થયું છે તે તેના ભાર ઉપર ખૂબ ગુજરાત ગુજરાન ચાલતું હોય, વહીવટીતંત્ર દ્વારા ડિઝા ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં આ બાબતે લઈને પરિવારજનોને યોગ્ય આર્થિક મદદ કરવા અપીલ કરી હતી. આમ પાટણ નગરપાલિકાના ભ્રષ્ટ વહીવટી અને ખાડા નગરીએ આજે એક વય વૃદ્ધનો ભોગ લીધો. સમગ્ર વિસ્તારમાં શોકની કાલીમાં સવાઈ જવા પામી હતી. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
ઓકે.
આજરોજ પાટણ શહેર વોર્ડ નંબર આઠમાં કલ્યાણ સોળમાં રહેતા પંચાલ સમાજના ખૂબ મહેનતુ, જેમના ઉપર પોતાના ઘરની જવાબદારી હતી, ઘર નિર્વાહ કરવા માટે પોતે રાત્રે ત્રણ વાગે અમૂલનું દૂધ લાવી અને અથાગ મહેનત કરીને પોતાનું ગુજરાન ચલાવતા એવા નરેન્દ્રભાઈ પંચાલ કે તેઓ સોનીવાડામાં દૂધ આપવા માટે ગયા હતા. પણ પાટણ નગરપાલિકાના નગરોળ તંત્ર, પાટણ નગરપાલિકાના ભ્રષ્ટાચારી તંત્રને કારણે આજે પાટણ શહેર જે ખાડા નગરી તરીકે ઉપસી આવ્યું છે, હવે ખાડામાં સાયકલનું ટાયર આવી જતા તેઓ પડી ગયા હતા. નરેન્દ્રભાઈ ત્યાં પડી જતા ત્યાં તે એમને માથામાં લોહી નીકળ્યું હતું ને હેમરેજ થઈ ગયું હતું. નરેન્દ્રભાઈ ખૂબ મહેનતુ હતા, પરંતુ આ બનાવ બનતા તેમનું પ્રાણ પગેરું ત્યાં ત્યાં જ ઉડી ગયું હતું અને આજે કુટુંબ પરિવાર, પંચાલ સમાજના જે કુટુંબ પરિવાર છે, આજે નિરાધાર બન્યો છે. મારી આપના માધ્યમથી આ નગરોળ તંત્રને વિનંતી છે, મહેરબાન કલેક્ટરશ્રીને વિનંતી છે કે આજે ખાડાના કારણે શ્રી નરેન્દ્રભાઈ પંચાલનું જે અવસાન થયું છે એને ડિઝાસ્ટર મેનેજમેન્ટની અંદર લઈ અને સરકાર તરફથી આ ઘર ખરેખર ગરીબ ઘર છે, આર્થિક રીતે પહોંચી વળે એમ નથી, એને ડિઝાસ્ટર મેનેજમેન્ટ આ મોતને લઈ અને એમને આર્થિક સહાય સરકાર તરફથી મળે એવી કાર્યવાહી કરશો. આ બાબતે હું મહેરબાન કલેક્ટરશ્રી, પ્રાંત અધિકારીશ્રી, મામલા મામલતદાર, ચીફ ઓફિસર સાહેબને લખવાનો છું કે ખરેખર આ ખાડાના કારણે આજે જિંદગી હોમાઈ ગઈ છે, હવે ક્યારે તમે સુધરશો?